હાલમાં ગાંગેચા ગામના સરપંચ છે ભાઈ. એટલે તમે સમજો છો ને ભાઈ, ખેતીમાં માલ છે. હાલો મૂકી દે હો હાલો હાલો.
એ ઢોલું પટવું આયા ન લાગે આમાં.
જા ના પડે કે મૂકી દે. હે આવું કે પાછું આવતા વરે દિવાળીનું વેકેશન કરવા કા? હે ચાલુ હાલો. જાબ શેરના આડાયો વડા રસ્તા. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં છે ને? ફરીથી ભાઈ આપણે વાડીએ જવાનું છે. એ ભાઈ ઢાઈલા ઢાઈલી છે મોસમ, એટલે મારા મોટા આપું છે ત્યાં જવાનું છે અને ભાઈ અબજેટ લઈને જવાનું છે. આપણી વાડીની ઉપર જ વાડીએ જવાનું છે. મોસમનો ભાઈ સેલા ઘાણવા છે, તો હાલો હવે ભાઈ વાડીએ જાય અને વાડીનો આનંદ કરીએ. તો ભાઈ રામબાપુની વાડી એટલે કે મારા બાપુની વાડીએ પહોંચી ગયા છીએ ને. તમે જોવા જઈએ માણસો પૂરેપૂરા છે ભાઈ. આજ તો આપણે વિડીયો ઉતારવાનું મસ્ત મસ્ત મજા આવે, કારણ કે કામ કરવું પડશે નહીં ભાઈ, ખાલી વિડીયો ઉતારશે એવું થાય. અમદાવાદ વાળા છે, અમદાવાદ ભણે, પણ અહીંનો આનંદ લૂંટે છે ભાઈ ખાસ. ને વાહ, મારા મોટા ઊભા છે અને અહીંયા ભાઈ ઢગલો કર્યો. ચાલો ત્યાં જાય. ઢગલો કેટલો થયો છે? કાલે અડધું કાઢી નાખ્યું છે. જો આ કાલ સકડી નાખી છે, એમાં એટલી માંડવી કાઢી 41 નંબરની. હવે આ જીવીસનો ઢગલો અલગ કરવાનો છે જો અહીંયા. એટલે આજે આપણે ભાઈ મજા મજા કરવાની છે. માણસો પૂરેપૂરા છે એટલે આનંદ પૂરેપૂરો કરવાનો છે. ગોડાઉન ઉપર ચડીને આપણે નજારો બતાવી દઈએ ભાઈ. અહીંથી ભાઈ કંઈક નજારો અલગ છે ને દિવસમાં તો કંઈક અલગ જ નજારો આવી છે. અને અહીંથી એક મસ્ત મસ્ત રીલ ભાઈ શૂટ કરવી છે. હા ભાઈ હા, એક કોમેન્ટ કરી દેજો કેટલા ગુણનો ઢગલો છે ભાઈ. ખાસ કોમેન્ટ કરી દેજો ભાઈ, જો આપને ચાહતા હોય ને તો. આ બધું યાદ કાઢી નાખવાના છે ભાઈ. અને ભાઈ વાં ભેગા ભેગા વીણવાનું હાલે છે, એટલે બધું કામકાજ હાલે છે. હવે વાડીએથી આપણે પાછા ઘેર આવી ગયા છે, કેમ કે બાળકોને હવે અહીંથી અવાણિયા જવાનું છે, અવાણિયાથી શેરગઢ જવાનું છે, પછી જુનાગઢ જવાનું છે. અને જો ગલુડિયા રમાડવા આવી ગયા. આપણે ઘરની પાસે છે ગલુડિયા. હે પકડ પકડ, લઈ લે લઈ લે લઈ લે.
દોટું મારા પટવું નહીં.
જા કાંઈ ના હે,
ચેટા ચેટા આમાં
લે લે લે, જા કેમ કરે છે?
તો મસ્તી નું હશે.
હા કા શું થાય શું થાય શું થાય?
આજે તો આવ્યું ને પૂછ્યું
કાંઈ ના કરે જો. હા
નહીં પૂછ્યું.
બસ રમાડ રમાડ. ધ્રુવ આ બાજુ તો, ધ્રુવ આ બાજુ તો જા.
અરે ટાયરો તો પૂછી તો
ભૂરી લે લે તું. મજા આવે રમવાની હે ગલોડિયા ભાઈ. આ ગામ આવો ભાઈ, આ ગામડાનો આનંદ છે ને અનેરો હોય. સૌથી મોટામાં મોટો અનેરો ગામડાના ગલોડિયા હોય, એને રમાડવાનો છોકરાને અલગ જ હોય, મજા આવે.
બે પતૈયા
જો હા એની બખોલ છે.
બે બે પતંગ.
હાલો હાલો હાલો, મૂકી દે હો હાલો હાલો.
એ ઢોલું પતંગ.
હે થોડું પતલું.
કાલી કૂતરીના એવા ગલુડિયા કા
શું લાગે?
આયે ન.
કેટલા ગલુડિયા છે આપણે ગણી લે.
જા ના પડે કે મૂકી દે, બે જાય બે જા. જાવ છે તાર પાસે ભાઈ.
એ અહીંયા છે ને હજી બે ત્રણ અંદર છે ભાઈ, આમાં દેખાતા નથી.
ના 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 ભાઈ, આ આનંદ છે ને ગામડાનો. ગલુડિયા રમાડવા, બધા ગલુડિયા બારાબર નીકળે ને ભાઈ તે જ ખબર પડે કે કૂતરીના ગલુડિયા કેટલા છે.
લે લાય મૂકી લાય લાય.
અને ભાઈ હાલ હાલ હાલો, જો જીમાં ગોખલ રહી
આનંદ મેં આગળ જ કીધું એમ અલગ જ હોય.
કૂતરી બહુ ડાય કહેવાય ભાઈ, બાકી છે ને ગલુડિયા અડવાય ના દે.
આપણે ભાઈ ભૂરાભાઈ નો અવાણિયા મૂકવા જાય છે. હવે અવાણિયાથી સરખેજ, સરખેજથી જુનાગઢ વહી જાય. મજા આવી ભાઈ ગામડા વેકેશન કરવાની ભૂરા, એમ ને? ખાવા પીવા જલસા જ ઘેરે ભાઈ, વાળીએ ને ઘેરે જમાવટ કરી હવે.
હે હા ના હોય,
આ છે હવે.
હા છે.
હા,
હે હા બસ સડાયો ફોન.
ફોન સડાવી જોઈએ.
મારા મોટા ભાઈ આગલા બ્લોકમાં તમે જોઈ છે નવા વર્ષના રામ રામ ને મોટા ભાઈ. એટલે આ બધું છે ને જે બધું ઉધડું રાખે છે ને હાલમાં ગાંગેચા ગામના સરપંચ છે ભાઈ. એટલે તમે સમજો છો ને ભાઈ, ખેતીમાં માલ છે તો જ રાખ્યું એ બધું. એટલે અમારા અમદાવાદ વાળા આવ્યા છે ભાઈ, તાવ શરદી થઈ ગઈ છે બાળકોને ભાઈ. આપણે અવાણિયા મૂકીને ફરીથી આપણે વાડી આવી ગયા હતા. જો અહીંયા આપણી છે ને હરફ નીકળ્યો હતો ભાઈ, અહીંથી અહીં ઘરે કરીને આપણે આવ્યા ને ત્યાં બરાબર અહીં હરફ દેખાણો. આગળ આપણે વિડીયો આગળ જોયો ને કયું ને બે દિવસે ખેતરમાં રખડતો ભરના હુયામાં આવી ગયો હતો. આજે સકાળી હાલે ને યુવરાજભાઈ અમારા મહાવીરસિંહની છે. હા ભાડા નહીં મળે, ડીઝલમાં આપવામાં મળશે. કેમ કે ભાઈ એમ જ હાલે સકાળી, એટલે કે ભાઈ ભાડે નહીં ડીઝલમાં મળશે.
સેવા પર્વ કર.
હા એ જ કરે છે. અને આ બધું છે ને ઉધડું રાખેલ છે. આગળ પરિચય કરાવી બધું પૂરેપૂરો, પણ પેલા જરીક ગીતા દસરમાં છે. આપણે કીધું એમ ડીઝલમાં હાંકવું તો મળી જાય, ભાડે નહીં. અને અમદાવાદ વાળા ભાઈ ખાસ જો અમદાવાદના ભણતર વાળા છે ભાઈ,
તોય આવવું પડે ને.
આવું પડે ને. ક્યાં પડે ભાઈ અમદાવાદમાં?
અમદાવાદ એનવી પટેલ વિદ્યા મંદિરમાં.
કેવું એનબી પટેલ ભાઈ, ઓ મોટો વિદ્યાર્થી ભાઈ જો અહીંયા આવ્યો.
વિદ્યા મંદિર એનવી પટેલ.
હા આવું કે પાછું આવતા વરે દિવાળીનું વેકેશન કરવા કા?
कुछ मुंह में घुसेड़ा, उसके बाद गले को उधेड़ के नाक से बाहर निकाला, उसके बाद मेरी बत्ती गुल हो गई।
અહીંયા અમારા પાથરા દેવામાં ભાઈ રંગપુરથી જયરાજસિંહ અને મિત્રાજસિંહ, એ બે પાથરા દેવામાં છે ને બે ત્રણ થોડાક માણસો આપણે મજૂર કીધા છે. બાકી બધા આપણી આરામ જ કરે છે. અમદાવાદ વાળાને ભાઈ દશા દેવાઈ ગઈ. આવતી દિવાળી ભાઈ નથી આવી કે વેકેશન કરવા આવ્યા તો બપોરા કર્યા પછી ભાઈ મહાવીર અને મારો વારો ઓપનરનો ઓળવાનો વારો આવી ગયો છે. સાયણા ભરતી ભાઈ સાયણા. હે ચાલુ હાલો હાલો ભાઈ હાલો. હું ધક્કા મારે તો મહાવીર પાછા બે જાય છે, ખેતી જ લેવાનું થાય છે.
ઘડીક ધબધબાવી નાખ્યા ઓરવામાં, એટલે ધક્કો મારવામાં હતા. અને જો પૂરું કરી નાખ્યું ભાઈ, છેલ્લો ભરો તો એ પૂરું થઈ ગયું છે ને. ઘડીક આપણે બ્લોકનો સીન ઉતારવા ચડી ગયા છીએ મેળી કરો, મસ્ત છે. અને તમે જો ઢગલો અમારા આ 39નો છે, નહીં નહીં સોરી, આ 41નો છે અને આ 20નો છે ભાઈ. બધું બાકી જો ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે. ધાબ દબાઈ નાખ્યા ભાઈ, ઘડીક તો તડકાના વેગા ને ખેંચી જ લીધું. ગાડી સીધા આવતા રહેતા, કાંધું પીછું બાકી હતું. અને હવે નાહી ધોઈને આપણે જવું છે અજાબ, કેમ કે આપણે ભાણકી એટલે કે મારી બેનને એ અજાબ મૂકવા જવા છે. અને એ અંકલેશ્વર ભાઈ આમ તો રહે છે અને ત્યાં મારા બંને જોબ કરે છે, એટલે હજુ મારા ધ્રુવીબેન આવે છે. હાલો એને અજાબ મૂકી આવી. અજાબ શેરના આડાયો વડા રસ્તા જોને કેવા નજરે. તો ભાઈ બેનને અને ભાણકીને અજાબ મૂકી આવવાના. અજાબના રસ્તાનું ગાડીનું પાણી કેમ છે? તાજા નીર રહેવા દી ભાઈ, ગામના રસ્તા તો એ જ હોય ને ભાઈ. તો આ સાથેનો આજનો બ્લોગ પૂરો કરી દઈ. કેવો લાગ્યો હોય ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે બીજા કાલના નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.
એ મીઠુડા શેરના.